રાજસ્થાનમાં એક ભાઈએ મને કહ્યું કે આપ આખા રાજસ્થાનમાં, ગુજરાતમાં તો પ્રવાસ કરો છો, રાજસ્થાનમાં આપનો પ્રવાસ બહુ થઈ શકતો નથી, તો આપે એક વખત અલગ અલગ રાજસ્થાનના વિસ્તારોમાં પધારવું, કારણ કે અમારે કિશનગઢમાં રહેવાનું થાય છે, તો ખાલી કિશનગઢ પૂરતું સીમિત ન રાખીએ, પણ બધા રાજસ્થાનના જે વિસ્તારોમાં આપ પધારો, પ્રવચન કરો અને એક સત્સંગ મંડળની સ્થાપના કરી દો કે ષોડશ ગ્રંથ બધાએ ભણવાનું છે. આપ જઈને એક સ્થાપના કરો કે બધાએ વૈષ્ણવ મળી અને ષોડશ ગ્રંથનું પુસ્તક આપી દો, પુષ્ટિ વિધાનમ જે આપણું પુસ્તક છે હિન્દી બ્રજભાષામાં, તો એ બધાએ વાંચો. બધી વાત સારી લાગે, પણ એ ભાઈએ છેલ્લે શું કીધું કે આપે સત્સંગની શરૂઆત કરાવી દેવાની અને પછી આપે કહી દેવાનું કે હવે પાછી જે બધું બેકઅપ બધી જે છે એ આ ભાઈ કરશે, એ ભગવદી છે. મેં કીધું વિચારશું, કારણ કે હું તો કોઈ દિવસ એકદમ શંકાશીલ માણસ હોવાને કારણે મેં કીધું આપણાથી થાય એટલું કરવું, પણ કોઈનું પણ હું ગેરંટી ન લઈશું. ઘણા મને પૂછે કે આ ભાઈનો ઓનલાઈન સત્સંગ ચાલે છે, ભાગ લઉં કે નહીં? મેં કીધું હું કાંઈ કહી શકું નહીં, ભાઈ અને બેનનું શું થાય એમાં મને ખબર નથી પડતી. કૃષ્ણ એ ગતિર્મમ છે કે હું તો ભગવાન નથી, પુરુષોત્તમ નથી, અંતર્યામી નથી, ખાલી નામ જ પુરુષોત્તમ છે. પુરુષોત્તમ છું નહીં, નામ છે. કારણ કે નામ અમારા એક મુખિયા જતા નામ જટાશંકર હતું, વાડે કે નહીં, નામ જટાશંકર. તો જટાશંકર મોટી મોટી જટા હશે એમ લાગે, એક પણ વાળ નહીં, ઉપલ ગગન વિશાળ. તો નામનું તો એવું છે, મારું નામ પણ એવું છે પુરુષોત્તમ, પુરુષોત્તમ જ નથી તો શું કરવું? તો મેં કીધું મને તો ખબર ન પડે કે ભાઈ ભાઈ કે બેન શું બોલે છે શું કરે છે, આપણે કંઈ કહી શકીએ નહીં. એટલે મેં કીધું આ મારાથી તો આમ શંકાસ્પદ હતું, છતાં મેં કીધું તમારો વિચાર બહુ સારો છે કે આના કારણે બધા લોકો ષોડશ ગ્રંથથી જોડાય, એ વિચાર તો બહુ સારો છે. એટલે કે આપે પાછળથી ખાલી એક જ વાર પધારવાનું, પછી અમે સંભાળી લેશું બધું, અને હું આમાં સમર્પિત છું, કામ ધંધો કાંઈ કરતો નથી, આને કેવલ વૈષ્ણવને મહાપ્રભુજીના માર્ગમાં જોડવા માટે જ હું સમર્પિત છું. એટલે હું પ્રવાસ મારો આ રીતે ગોઠવતો રહીશ અને પાછળથી બધું એ સંચાલન કરીશ. મેં કીધું વિચાર બહુ સારો છે, આનાથી ઘણા લોકો ષોડશ ગ્રંથથી જોડાઈ શકે, આપણે બધે ન પહોંચી શકીએ તો દરેક જગ્યાએ આવું જો પ્રવૃત્તિ શરૂ થાય તો બહુ સારી વાત છે. તો મેં અમારા ગુરુદેવને નિવેદન કર્યું કે આ રીતનો આ પ્રસ્તાવ છે, આપણે શું કરવું જોઈએ? મને કે આપણાથી થાય એટલું આપણે કરવું, બાકી આ ભાઈ તો સત્સંગ તો ચલાવે છે, સાથે સાથે લીલા પણ બતાવે છે, તો શું? તો મેં કીધું આ તો ભયંકર થાય પાછું.
એ કે હા ભાઈનું આ ધ્યાન રાખવા જેવું આ છે કે પાછળથી લીલા સાક્ષાત ભગવાનની બધી લીલાઓ પણ પોતે જ બતાવી દે, ડેમોન્સ્ટ્રેટ કરીને બતાવી દે છે. ભગવાન લીલા ભગવાન કરે તો શોભે પણ હોય, આ પોતે પણ કરીને બતાવી દેતા હોય તો તો બહુ ભયાનક પરિસ્થિતિ ઉત્પન્ન થઈ જાય. મેં કીધું હું બચી ગયો આમાં, કૃષ્ણ એવ ગતિર્મમ. આ ગુરુની કૃપા, ગુરુદેવ બચાવ્યો કે ક્યાંક હા પાડી દીધી હોત તો ઓલા જેવું જ થાત કે આનું ઉપર ઉડાડી દે, આ વૈષ્ણવ રત્ન છે, બધા આનો સંગ કરવો. ઓલા બધા અભૂત છે, એમને કાંઈ જ્ઞાન નથી. એ તો મારામાં વિશ્વાસ રાખે કે આપ ગુરુદેવ છો અને આપ જે બતાવશો એ સાચો રસ્તો બતાવશો. તો મેં એમ કીધું હોત કે પાછળથી આ ભાઈ બધું સંભાળશે અને કાયમ માટે. અને પછી ભાઈ એવા છે કે પછી મને એ સત્સંગમાં ક્યારે આવવા દેત જ નહીં, એ મને ખબર હતી. પછી મને ખબર પડી કે પછી એ જ સંભાળી લેશે બધું, પછી આનું કામ જ નથી. એટલે મેં કીધું બચી ગયા આપણે, કે પછી પછી તો લોકોને સ્ટેમ્પ લાગી ગયો કે શરૂઆત આપે કરાવી હતી, હવે પાછું પાછું વાળવું પણ કેવી રીતે? આ બહુ આ બે પાંચ દસ વર્ષમાં મૂળ ઊંડા ઉતરી જાય, પછી આપણે એને વાળવું કેવી રીતે આ બધું? એટલે ત્યારથી નિશ્ચય કરી લીધો કે આપણાથી જેટલો આપણાથી થાય એટલો આપણે પોતે અને કાં પુસ્તકનો સંગ કરો એમ કેવું, કોઈ વ્યક્તિને બતાવવું નહીં કે એને કોઈ આપણે, કારણ કે બે વર્ષ સારું ચાલે ને ત્રીજે વર્ષથી એનો કંઈક ભગવદીપણું પ્રકટ કરે તો બે ત્રણ વર્ષ ખૂબ સરસ ચાલે, કેવલ ગ્રંથોની જ વાત ચાલે ને પછી કંઈક બીજું કંઈક શરૂ થાય, ત્રણ વર્ષ પછી થઈ જાય, પાંચ વર્ષ પછી પણ થાય. એટલે શ્રી હરિરાયજીએ દુસંગ વિજ્ઞાન પ્રકાર નિરૂપણ નામનો ગ્રંથ લખ્યો છે. મેં એની એના ઉપર પણ પ્રવચન કરેલા છે. એટલે શ્રી હરિરાયજીની કૃપાથી પણ થોડીક એમ આવ્યું કે ભાઈ વંચક હોય છે કે જે ખરા ભગવદી છે એ ઓળખાતા નથી, અને આ વંચકો જે છે એ ભગવદી કરતા પણ દોઢ ભગવદી હોય છે. એટલે એને લોકોને એમ લાગે આ બધી રીતે પરિપૂર્ણ છે, એક સ્ટેપ આગળ છે, બધામાં એક સ્ટેપ આગળ હોય, એની ચતુરાઈમાં, એની વાકચાતુરતા, એની સેવા, બધા કોઈ સેવાની વાત કરો કે આચાર વિચારની વાત કરો, ગ્રંથની વાત કરો, એ બધામાં એક સ્ટેપ આગળ હોઈ શકે છે. તો છતાં પણ અંદર એમનો જે ધર્મ જે છે એ દુષ્ટતા અંદર ભરેલી હોય છે. જે શ્રી મહાપ્રભુજી કહે છે ખલ ધર્મ. ખલ ધર્મ એટલે બહારનો બતાવવાનો ધર્મ અલગ છે અને અંદર એક દુષ્ટતા અંદર ભરેલી હોય છે. અંદર ભરેલી દુષ્ટતા કેવી રીતે ખબર પડે? બહારની બધી રીતભાત જે છે એ ખ્યાલ આવે, પણ શ્રી હરિરાયજી દુસંગ વિજ્ઞાન પ્રકાર નિરૂપણ નામનો ગ્રંથ લખી અને આ બધી ઓળખાણ આપી છે કે આવા આવા લક્ષણો હોય છે આ લોકોના, એ તમે ચેક કરો. હરિરાયજી ચારસો વર્ષ પહેલા એ આ આટલી આગમચેતી રાખી હતી ને આ બધા લક્ષણો અત્યારે જે આ બધા લોકો બતાવી રહ્યા છે, શ્રી હરિરાયજીએ વર્ણન કરેલા છે કે આના આધારે તમે ચેક કરો કે આમાં દુષ્ટતા ભરેલી છે કે ખરેખર કોઈ ધર્મ, અહીં ધર્મની વાત છે. તો આજની પરિસ્થિતિમાં અને એ દુસંગ વિજ્ઞાન પ્રકાર નિરૂપણની ટીકા શ્રી અનિરુદ્ધલાલજી મહારાજશ્રી એમનો અનુવાદ કરેલો છે.
નડિયાદ દ્વારા શ્રી અનિરુદ્ધલાલજી મહારાજ, નિત્યલીલાસ્થ શ્રી અનિરુદ્ધલાલજી મહારાજ શ્રી, કે જેમણે ગોપાલ તાપીની ઉપનિષદ ઉપર ભાષ્ય લખ્યું હતું, ઉપનિષદ ઉપર પણ ભાષ્ય લખ્યું હતું અને પિયુષ લહેરી નામની એમની ટીકા લખી હતી. એવા જેને વિદ્વત કેસરી કહેવાતા, વિદ્વાનોમાં સિંહ કહેવાતા, એવા આપણા આચાર્ય જે શ્રી અનિરુદ્ધલાલજી મહારાજ શ્રી દુસંગ વિજ્ઞાન પ્રકાર નિરૂપણની એ ટીકા અને ભાવાર્થ એમણે કરેલો. એમાં એક સ્પષ્ટ એમણે છેલ્લે લખ્યું કે આજના પરિસ્થિતિ આવી છે કે ભગવદીય સંઘ તો બહુ ઉત્તમ છે, ભગવદીઓનો જો સંઘ જે છે તો ઉત્તમ છે, પણ ભગવદીય છે કે નહીં એ પહેચાનવું બહુ કઠિન છે કાલની અંદર, કાલનો પ્રભાવ એવો હોવાને કારણે. આ ખલ ધર્મનો, ખલધર્મીની, આ ખલ ધર્મવાળો આ કાલ છે. ખરેખર ભગવદ ભક્ત છે કે કોઈ ખલ છે એ ઓળખવું બહુ કઠિન થાય છે, ઓળખી શકાતું નથી. એટલા માટે આગમચેતી આ છે કે આજના સમયમાં ઘરમાં બિરાજતા જે સેવ્ય પ્રભુ જે છે એમનો સંગ એ સત્સંગ છે. આનાથી મોટો સંગ બીજો કયો લાવો કે ઘરમાં જે ઠાકુરજી સાક્ષાત વ્રજાધીપ શ્રી કૃષ્ણ બિરાજે છે એમનો પણ આપણે સંગ કરી રહ્યા છીએ સેવામાં. એમનો જે સંગ જે છે સૌથી મોટો સત્સંગ છે. અને બીજું શ્રી મહાપ્રભુજીના ભક્તિદાયક ગ્રંથો, એમાં ક્યારેય દુસંગની કોઈ સંભાવના જ નથી. એ શ્રી મહાપ્રભુજીના ભક્તિદાયક ગ્રંથો એમ લખ્યું છે શ્રી અનિરુદ્ધલાલજી મહારાજ, આ ગ્રંથો ભક્તિ આપનારા છે. આજના સમયમાં સત્સંગ એટલો જ રહી ગયો છે અને ભગવદીઓના સંગ કરવા જવામાં આ ખરેખર ભગવદી ન મળે અને કોઈ ખલ મળી જાય, કોઈ વંચક મળી જાય તો જેને કહેવાય બાવાના બે બગડે. તો એ પ્રકારથી આપણા આચાર્યોએ પણ શ્રી હરિરાયજીએ, ત્યાર પછી શ્રી અનિરુદ્ધલાલજી મહારાજશ્રી પણ એમ કહ્યું કે બે જ સંગ કરવા લાયક છે અને એ જ સત્સંગ છે અત્યારે. શ્રી મહાપ્રભુજીના ભક્તિદાયક ગ્રંથો અને આપણા ઘરમાં બિરાજતા સેવ્ય પ્રભુ ઠાકુરજીનો સંગ, આ બે એ સત્સંગ છે અને એના દ્વારા ભાવવૃદ્ધિ અવશ્ય થશે. શ્રી હરિરાયજી તો શિક્ષાપત્રમાં એમ આજ્ઞા કરે છે, શ્રી હરિરાયજી તો શિક્ષાપત્રમાં એમ આજ્ઞા કરે છે કે જે વસ્તુ ભગવદીઓના સંગથી થઈ શકે છે, ભાવવૃદ્ધિ, ભગવદીય સંગ એટલે ભાવની વૃદ્ધિ કરાવે, ઠાકુરજી પ્રત્યે આપણો ભાવને વધારે એ ભગવદીય સંગ છે. તો કોઈ ભગવદીય પ્રાપ્ત ન થાય તો ગમે એનો સંગ ન કરવો, કે ભાઈ ગમે એને ભગવદી માનીને સંગ કરી લેવો એમ ન કરવું. પણ જો કાંઈ ન બની શકે તો ભગવાનના સતત એ શરણની ભાવના કરવી. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ.
પુષ્ટિ માર્ગમાં બધી વાત ફરીને છેલ્લે શરણાગતિ ઉપર આવી જાય છે. કોઈ ઉપાય નથી ત્યારે ભગવાનનું શરણ જ એક ઉપાય છે. અશક્ય હરિરેવાસ્તિ સર્વમ આશ્રય તો ભવે. તો અશક્ય હરિરેવાસ્તિ સર્વમ આશ્રય તો ભવે. ફરી પાછી શરણાગતિની વાત આવે છે. એ હરિરાયજી શિક્ષાપત્રમાં આજ્ઞા કરે છે કે શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ એમ કહેતા રહેવું અને ભગવાન શ્રી કૃષ્ણના શરણની ભાવના કરવી. તો ભગવદીય સંગથી જે ભાવ વૃદ્ધિ થવાની છે એ અષ્ટાક્ષરના અને ભગવાનની શરણાગતિથી પણ થઈ જાય છે. એટલે ભગવદીય સંગ ન મળે તો એ ભગવત શરણ જે છે છોડવું નહીં. અને શ્રી કૃષ્ણ શરણમાં કહેતા લાસ્ટમાં લાસ્ટ વાત છે આ, કે તમે ગ્રંથોનો પણ સંગ નથી કરી શકતા, ગ્રંથોનું પણ આવર્તન નથી કરી શકતા, કોઈ ભગવદી પણ પ્રાપ્ત નથી, કોઈ વૈષ્ણવનો સંગ પ્રાપ્ત નથી, તો પણ ભાવવૃદ્ધિનો આ એક ઉપાય તો છે જ, ભગવાનના શરણની ભાવના અને શ્રી કૃષ્ણ શરણમાં. તો આ આપણા આચાર્યોએ આપણને કેટલી ચેતવણી આપી છે કે ભાઈ ભગવદીય સંઘના નામે દુષ્ટ સંગ ન કરવો, પરીક્ષા કર્યા વગર સંગ ન કરવો, પણ તમે ખાલી ભગવાનના શરણની ભાવના કરો. શ્રી કૃષ્ણ શરણમ મમ અશક્ય હરિરેવાસ્તિ સર્વમાશ્રય તો ભવે. આ શ્રી મહાપ્રભુજીએ પણ આજ્ઞા કરી છે આપણને કે જ્યાં સુધી કોઈ ભગવદ ભક્ત ન મળે, ઉચિત ભગવદ ભક્ત કે જે ખરેખર આપણા ભાવની વૃદ્ધિ કરી શકે એવા ભગવાનના કોઈ સાચા ભક્ત ન મળે તો પણ શું કરવું જોઈએ? તો શ્રી મહાપ્રભુજી પણ આજ્ઞા કરે છે કે મહતામ કૃપયા યાવત ભગવાન દયીશતિ તાવદ આનંદ સંદોહ કીર્તિમાન સુખાય. ત્યાં સુધી ભગવાનના આનંદદાયક આનંદના સાગર રૂપ જે ભગવાનના જે ગુણો જે છે એનું ગાન પોતે કરવું જોઈએ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, કે ભગવાનના ગુણોનું ગાન જેવું પણ થાય એવું કરતા રહેવું જોઈએ. જો જ્યાં સુધી ભગવત ભક્ત ન મળે ત્યાં સુધી આપણે પણ ગુણગાન પરાયણ રહેશું તો કોઈક ભક્ત પણ પ્રાપ્ત ક્યારેક થઈ જશે. ન થાય તો શ્રી મહાપ્રભુજી તો બિરાજે જ છે. ચોરાસી ને બસો બાવન ભક્તો તો નિત્ય બિરાજે જ છે. અને કદાચ કોઈ ભક્ત અત્યારે પ્રાપ્ત થાય તો પણ ચોરાસી ને બસો બાવનથી મોટા તો પ્રાપ્ત હોવા સંભવ છે જ નહીં. તો એનાથી મોટી કોઈ કક્ષા ભક્તની હોઈ શકે જ નહીં. તો ચોરાસી બસો બાવન જે છે એ ખાલી પુસ્તક નથી, કોઈ ખાલી વાર્તાઓ નથી, પણ સાક્ષાત ભગવદીઓનું ચરિત્ર છે. અને ભગવદીઓના જે ચરિત્ર જે છે એનું અવગાહન કરવાથી પણ, એમનો સંગ થવાથી પણ ભાવવૃદ્ધિ તો નિશ્ચિત થાય છે. તો શ્રી મહાપ્રભુજીના ગ્રંથો, સત્સંગ શું છે અત્યારે? તો શ્રી મહાપ્રભુજીના ગ્રંથો અને આ ચોરાસી બસો બાવન ભક્તો જે છે એમના પ્રસંગો અને આપણા ઘરમાં બિરાજતા સેવ્ય પ્રભુની સેવા, સેવાયામ વા કથાયા. આ સેવા અને કથામય જીવન તો જીવી જ શકાય છે. વાર્તા પ્રસંગોમાં જોઈએ તો એક હજારો કિલોમીટરમાં એકાદ વૈષ્ણવ થતા હતા પહેલા તો, આખા હજાર હજાર કિલોમીટરના આટલા તો આપણને આટલા તો પ્રાપ્ત છે. એના કરતા વિકટ પરિસ્થિતિ એ હતી કે ભક્તો કે પુષ્ટિમાર્ગી વૈષ્ણવ એ પ્રાપ્ત જ નહોતા. હા, બહુ ઓછા પ્રાપ્ત હતા. અત્યારે થોડોક વિસ્તાર આપણે થયો છે એ આપણે અહીં ગુજરાત સૌરાષ્ટ્રમાં વધારે, બાકી બહાર તો હજી આ જ પરિસ્થિતિ છે. ગુજરાત સૌરાષ્ટ્રની બહાર જઈએ, મહારાષ્ટ્રમાં મુંબઈને છોડી દઈએ, બાકી બધે જ વૈષ્ણવ તો છૂટા છવાયા જે છે. બહુ સમુદાય જે વૈષ્ણવનો જે છે એ આપણે દક્ષિણમાં પણ નહીં મળે, એ પૂર્વની અંદર પણ નહીં મળે, પણ છૂટા છવાયા આપણને ત્યાં બધા જે છે એ વૈષ્ણવ પ્રાપ્ત થાય છે. તો એમને કોઈનો એકબીજાનો સંગ નથી, કોઈ સાચા વૈષ્ણવ કે સારા વૈષ્ણવનો એકબીજાનો સંગ નથી. આજ તો બીજું કઈ માધ્યમ છે, હા, વોટ્સએપ વગેરેના માધ્યમથી ઘણા લોકો પરસ્પર ભગવત ચર્ચા કરતા હોય છે. પણ અને ઘણા વિસ્તાર અહીં અમદાવાદ જેવા મોટા શહેરોમાં પણ આપણે જોઈએ તો વિસ્તારોમાંની અંદર અમુક વિસ્તારોમાં કાંઈ વૈષ્ણવ પ્રાપ્ત જ ન હોય. જ્યારે મોટા મહાનગરો છે એમાં અમુક વિસ્તારો જોઈએ તો આજુબાજુ કોઈ પણ વૈષ્ણવ સંઘ મળે જ નહીં, એવું બની શકે છે. તો વાર્તા પ્રસંગમાં આવે છે કે શ્રી ગુસાઈજીનો એક જ સેવક, આજુબાજુ કોઈ વૈષ્ણવ નહીં. તો શ્રી ગુસાઈજી એમને પૂછ્યું કે તમારો નિર્વાહ કેમ થાય છે? એટલે અલૌકિક નિર્વાહ કેવી રીતે થાય છે? આમાં કોઈ સંઘ નથી, કોઈ આ વૈષ્ણવ નથી, તો તમે કેવી રીતે રહો છો? તમારે વૈષ્ણવતાને માટે નિર્વાહ કેવી રીતે કરો છો વૈષ્ણવતાનો? ત્યારે શ્રી એ વૈષ્ણવે કહ્યું કે આપે મને જ્યારે નામ સંભળાવ્યું, એમણે બ્રહ્મ સંબંધ નથી આપ્યું, ખાલી નામ સંભળાવ્યું છે. એ નામ સંભળાવ્યું ત્યારે એક વૃક્ષ નીચે આપે મને નામ સંભળાવ્યું હતું. એટલે મેં એવું માન્યું કે મેં આપ આ નામ મેં સાંભળ્યું શ્રી કૃષ્ણ શરણમમાં, ત્યારે આ વૃક્ષે પણ સાંભળ્યું, એટલે આ પણ વૈષ્ણવ છે. અમે બે સાથે સાંભળ્યું, તો આ વૃક્ષ જે છે એને પણ સાંભળ્યું એ નામ, એટલે હું એવું માનું છું કે એને પણ નામ સાંભળ્યું એટલે એ પણ વૈષ્ણવ છે. અને જ્યારે મને કોઈ સત્સંગની ઈચ્છા થાય કે વૈષ્ણવનો સંગની ઈચ્છા થાય તો આ વૃક્ષ પાસે આવી જાઉં છું અને વૃક્ષ પાસે બેસી અને ભગવદ ગુણાનુવાદ એ હું ગાઉં છું. તો મને એમ લાગે છે કે આ વૃક્ષ જે છે એ ભગવદી છે. તો એ અત્યારની પરિસ્થિતિ આપણી આ જ પ્રકારની છે કે કે સંગ કરવા જઈએ તો કોનો કરવો? તો આપણી પાસે શ્રી મહાપ્રભુજીના ગ્રંથો છે. શ્રી મહાપ્રભુજી સાક્ષાત ગ્રંથ રૂપે બિરાજે છે. એટલે શ્રી મહાપ્રભુજી જે છે એ ગ્રંથના રૂપમાં સાક્ષાત આપ આપ બિરાજી રહ્યા છે. મહાપ્રભુજી ભૂતલ ઉપરથી પધાર્યા નથી. તો મહાપ્રભુજીનો સંગ આપણને ગમે ત્યાં કરવો હોય તો પ્રાપ્ત છે એમ શ્રી મહાપ્રભુજીના ગ્રંથો દ્વારા.
અને શરણાગતિનો આપણો છેલ્લો ચોથો ગ્રંથ જે છે કૃષ્ણાશ્રય પછી જે આપણે લેવાનો છે એ ગ્રંથ છે પંચપદ્યાની. એ શરણાગતિનો ચોથો ગ્રંથ જે છે ષોડશ ગ્રંથમાં પંચપદ્યાની. એ પંચપદ્યાની આમ તો જલભેદ લઈએ છીએ, એની સાથે જ લઈએ છીએ, જલભેદની સાથે લેવામાં આવે છે, એટલે એ છોડી દઈએ છીએ. શરણાગતિ વખતે ત્રણ ગ્રંથો લઈ અને ચોથો ગ્રંથ બાકી રાખી દઈએ છીએ. એટલે અભ્યાસની પદ્ધતિમાં એ જલભેદ લઈએ ત્યારે એની સાથે પંચપદ્યાની, જલભેદ પછી પંચપદ્યાની, એમને શ્રોતા અને વક્તા, વક્તા શ્રોતા એવી રીતે. પણ છતાં પંચપદ્યાનીની અંદર શ્રી મહાપ્રભુજીની આજ્ઞા એક બહુ મનનીય આજ્ઞા છે. પંચપદ્યાનીના શ્રી મહાપ્રભુજી આજ્ઞા જે કરી રહ્યા જે છે કે ભગવાનની કથા એવી ફલાત્મિકા કથા છે, આ એકદમ ફલ સિદ્ધ કરનારી ફલ સાધિકા, ફલાત્મિકા નહીં તો પણ ફલ સાધિકા જે કથા છે ભગવાનની, તો એ કથા જે છે એ નિરંતર કરવામાં આવે. ભગવાનની કથા, વાર્તા પ્રસંગો લઈએ કે આપણે શ્રીમદ ભાગવત લઈએ, પુરુષોત્તમ સહસ્ત્રનામ, ત્રિવેદ નામાવલી, આપણા યતન માર્ગીય બધા ગ્રંથો, કીર્તન સાહિત્ય, આ બધી જે કથા જો આપણે પોતે કરશું, નિરંતર કરતા રહેશું, તો એ કથાનું જે ફલ જે છે એ પાંચ પ્રકારથી પાંચ ફલ આપનારી છે ભગવાનની કથા. પ્રભુની કથા આપણે પોતે પ્રવૃત્ત થઈ જાય, ભક્ત કોઈ પ્રાપ્ત નથી, સંગ પ્રાપ્ત નથી, સંગ કોનો કરવો એ પણ વિચારણીય વિષય છે કે જે આટલું આટલું જાણે છે એનો અંદર પણ એક ખલ ધર્મ બેઠ પેસેલો હોય છે. કેટલું બધું જાણે છે, કેટલું બધું કહે છે, ગ્રંથોનું અધ્યયન કરે છે, અંદર ખલ બેઠો છે, દુષ્ટતા અંદર ભરેલી છે અને એમને બસ આ જ વિષયાક્રાંતપણું જ દેખાઈ રહ્યું છે. વિષયાક્રાંત દેહાનામ નાવેશ સર્વદા રહે, અંદર તો વિષયાક્રાંતપણું જ પ્રકટ છે. એક વસ્તુ કહી દઉં, વિષયો જે છે મહાપ્રભુજી કહે છે કે વિષ જેવા છે, વિષયો જે છે વિષની જેમ કામ કરે છે. જેમ ઝેર લઈ અને મરીએ એમ વિષયો જે છે એ એ વિષની જેમ મારે છે. એવું શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે વિષય જે છે એટલે જ વિષય છે, વિષમ યાતિ, વિષને લાવનાર, એટલે કે વિષની જેમ કામ કરનાર હોય તો વિષય છે કે આપણને મારી નાખે છે, આપણી આત્મા જે છે એની અધોગતિ કરાવી દે છે વિષય આક્રાંતપણું.